શ્રી ઉત્તર ગુજરાત નાઈ લિંબાચીયા સમાજના મહાનુભાવો તથા યુવકોએ પાલ સ્ટાર બજાર સામે આવેલ લિંબચ ધામની મુલાકાત લીધી હતી, જેમાં માતાના દર્શન કરી તમામે જીવન ધન્ય બનાવ્યું હતું.
શ્રી ઉત્તર ગુજરાત નાઈ લિંબાચિયા સમાજ સુરત અમરોલીના પ્રમુખ કનુભાઈ લિંબાચિયા, મંત્રી જયદેવ પારેખ, લિંબચ યુવા સંગઠન અમરોલી સુરત ઉપપ્રમુખ ડૉક્ટર આશિષ નાઈ, મંત્રી અનમોલ કે લિંબાચિયા માં લીંબચ ધામ કેબલ બ્રિજ સ્ટાર બજારની સામે પાલ અડાજણ ખાતે તેમની મુલાકાત લીંબચ ધામની લીધી હતી અને આ લીંબચ ધામના દર્શન કરીને આ સમાજ તથા પોતે ખૂબ જ ધન્ય બન્યા છે. માં લીંબચ ધામમાં સેવા આપનારા શ્રી ડાયાભાઈ તથા અશોકભાઈ વાળંદની મુલાકાત લીધી હતી. તેમના જણાવ્યા પ્રમાણે માં લીંબચ ધામમાં છેલ્લા 5 વર્ષથી સેવા, પૂજા, આરતી થતાં 5 વર્ષથી માં લીંબચની અખંડ જ્યોત ચાલુ છે. આ સાંભળીને ખૂબ જ આનંદ અનુભવ્યો હતો. લિંબાચિયા સમાજના ભાઈઓને જણાવવાનું કે તમે પણ આપના કુટુંબીજનો સાથે આ લીંબચમાના દર્શનનો લાભ લો અને આશીર્વાદ મેળવો વગેરે તેમ લિંબાચિયા સમાજ દ્વારા હાલ માંગણી કરવામાં આવી છે.
ગુજરાત ન્યાય લિંબાચિયા સમાજ સુરત અમરોલી તેમજ લિંબચ યુવા સંગઠન સુરત અમરોલી પ્રમુખશ્રી, મંત્રીશ્રી મા લિંબચ ધામની મુલાકાત આજે લીધી, જે સ્ટાર બજાર કેબલ બ્રિજની નીચે આવેલું છે પાલ રોડ ખાતે. તો મા લિંબચનો અખંડ જ્યોત છેલ્લા 5 વર્ષથી શરૂ છે. તો ન્યાય સમાજના મિત્રો તેમજ લિંબાચિયા ભાઈઓ, તમે પણ આવો, દર્શનનો લાભ લો અને મા લિંબચના ખાસ ફાળો અશોકભાઈ વાળંદ તેમજ ડાયાભાઈનો છે, જે મા લિંબચનું ધામ આપણે સ્ટાર બજાર પાલ નીચે આવેલું છે, જે કેબલ બ્રિજ નીચે કહેવાય તે. તો તમે દરેક ભાઈઓ, ન્યાય સમાજના ભાઈઓ, તમે મા લિંબચનો દર્શનનો લાભ લો એવી મારી વિનંતી.
આમ લિંબાચિયા સમાજની માંગણી છે કે સુરત શહેરમાં કોઈ પણ જગ્યાએ માં લીંબચનું ધામ બને. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.